સિદ્ધપુરના આગા ખાન સંકુલમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને અટલ ટિંકરિંગ લેબનો ઉદ્ઘાટન સમારોહનું આયોજન થયું, જે અંતર્ગત મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિદ્યાર્થીઓએ બનાવેલા 14 જેટલા વિવિધ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ અને કૃતિઓનું પ્રદર્શન નિહાળી વિદ્યાર્થીઓ અને સ્કૂલને અભિનંદન પાઠવ્યા હતા. બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે પીએમ મોદીએ સ્કિલ આધારિત શિક્ષણ શરૂ કરાવ્યું છે. વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બને તે હેતુથી કેન્દ્ર સરકારે 2700 કરોડ રૂપિયા ફાળવ્યા છે. વિદ્યાર્થીઓ કેન્દ્ર સરકારે ફાળવેલી ટેકનોલોજીનો ઉપયોગ કરી ભવિષ્યમાં સારી પ્રગતિ કરી શકશે. પીએમ મોદીના મિશનને સાકાર કરશે.
કેન્દ્ર સરકારે 2024થી 2028 સુધીમાં 2700 કરોડ રૂપિયાથી વધારે ફાળવણી કરી છે. દરેક સ્કૂલ હોય એની અંદર આ પ્રકારની અટલ લેબ માટેની માગણી થાય, એમાં 10 લાખ રૂપિયા આપે છે અને આપ્યા પછી સ્ટેપ બાય સ્ટેપ બીજા 10 લાખ રૂપિયા આપવામાં આવે છે. એના માધ્યમથી અહીંના વિદ્યાર્થીઓ ખરેખર સાયન્સમાં 14થી વધારે પ્રોજેક્ટ આજે અમે પ્રત્યક્ષ રીતે નિહાળ્યા છે. ખરેખર એક અદ્ભુત વિદ્યાર્થીઓમાં જે સ્કિલ પડી છે આજે પ્રત્યક્ષ રીતે જોવામાં આવી.